પર પંડિત જવાહરલાલ નેહરુ જે પોતે રાખ્યા થી એ પણ જો સતા વલ્લભભાઈ પટેલ ને જવાબદારી આપી હોત તો આજે સંપૂર્ણ કાશ્મીર પણ ભારતનો ભાગ હોત એની વાત એટલા માટે કરી કે જે 500 એટલા રજવાડાઓને 24 કલાકની અંદર જોડી શક્યા પણ પંડિત જવાહરલાલ નેહરુજી જમ્મુ કાશ્મીરને જોડી ਨਹੀਂ શક્યા

માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનો સન્માન કર્યો હતો